નમસ્તે બાળ મિત્રો, મારું નામ છે નૈના દીદી. તમે બધાએ ગણપતિ દાદા, શંકર ભગવાન અને હનુમાન દાદાનો પરિચય જોયો હશે. આજે આપણે બીજા ભગવાનનો પણ પરિચય જોઈશું. તો આજે આપણે કૃષ્ણ ભગવાનનો પરિચય કરીશું. જુઓ, આ છે કૃષ્ણ ભગવાન. એ કૃષ્ણ ભગવાન, એમની માતાનું નામ યશોદા માતા અને પિતાનું નામ નંદ બાબા હતું. એ ગોકુળમાં રહી અને મોટા થયા હતા. એમણે માથામાં નાનો મુકુટ પહેરેલો છે અને મુકુટની ઉપર મોરપીંછ નાખેલું છે. એમણે કાનમાં કુંડળ પહેરેલા છે. માથામાં એટલે કે કપાળમાં જે ચાંદલો કરેલો છે એ મોટો કરેલો છે. ગળામાં એમણે સોનાના ઘરેણાં અને મોતીની માળા પણ પહેરેલી છે. હાથ ઉપર એમણે બાજુબંધ બાંધેલો છે અને હાથની અંદર કડા પણ પહેરેલા છે. એમના એક હાથમાં વાંસળી પકડેલી છે અને બીજા હાથમાં માખણની મટકી પકડેલી છે. એમને માખણ ખૂબ જ ભાવતું હતું. એમણે પીળું પીતાંબર પહેરેલું છે અને પીળા પીતાંબરની ઉપર ખેસ પહેરેલો છે અને એક ખેસ અહીંયા નાખેલો છે. ખેસની ઉપર એમણે કમરબંધ પણ બાંધેલો છે. એમણે પગમાં ઝાંઝર પણ પહેરેલા છે અને કડલા પણ પહેરેલા છે. એમની બાજુમાં મોર બેઠેલો છે. એમની પાછળની બાજુએ ગાય, જે એમને ખૂબ જ પ્રિય હતી, એ ગાય ઊભેલી દેખાય છે. હવે આપણે બીજા ભગવાનનો પરિચય કરીશું. આ છે રામ ભગવાન. તેમના પિતાનું નામ દશરથ રાજા હતું અને માતાનું નામ કૌશલ્યા માતા હતું. એ અયોધ્યાના રાજા હતા. એમને ચાર ભાઈઓ હતા: રામ ભગવાન, લક્ષ્મણ, શત્રુઘ્ન અને ભરત. એમને બાજુમાં જે દેખાય છે એમના પત્ની છે, જે સીતા માતા નામ છે એમનું, અને નીચે હનુમાન દાદા બેઠેલા દેખાય છે. રામ ભગવાને માથામાં મુગટ પહેરેલો છે. એમણે કપાળમાં મોટો ચાંદલો કરેલો છે.
કાનમાં કુંડળ પહેરેલા છે, ગળાની અંદર સોનાનો હાર પહેરેલો છે અને ફૂલોની માળા પણ પહેરેલી છે. એમણે હાથ ઉપર બાજુબંધ બાંધેલો છે અને કડા પણ પહેરેલા છે. એમણે પીળું પીતાંબર પહેરેલું છે અને પીતાંબર ઉપર એક ખેસ બાંધેલો છે અને બીજો ખેસ એમણે ખભા ઉપર નાખેલો છે. એમણે હાથમાં ધનુષ્ય પકડેલું છે અને પાછળ એના બાણ પણ લગાવેલા છે. એમણે પગમાં પાદુકા પહેરેલી છે. આમ રામ ભગવાનની આજુબાજુમાં સીતા માતા, એમના ભાઈ લક્ષ્મણ અને નીચે હનુમાન દાદા આશીર્વાદ લેતા બેઠેલા દેખાય છે. હવે આપણે વિષ્ણુ ભગવાનનો પરિચય કરીશું. આ છે વિષ્ણુ ભગવાન. વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં ઊભેલા છે અને એમની પાછળ શેષનાગ દેખાય છે. એમણે માથામાં મુગટ પહેરેલો છે અને મુગટની અંદર મોરપીંછ મૂકેલું છે. એમણે કપાળમાં લાંબો ચાંદલો કરેલો છે. એમણે કાનમાં કુંડળ પહેરેલા છે, ગળામાં સોનાનો હાર પહેરેલો છે અને ફૂલોનો પણ હાર પહેરેલો છે. એમણે ચાર હાથ છે. એક હાથમાં એમણે સુદર્શન ધારણ કરેલું છે, બીજા હાથ આશીર્વાદ આપતા દેખાય છે અને એક હાથમાં શંખ પકડેલો છે અને બીજો એક હાથ છે એમાં ગદા પકડેલી છે. એમણે પીળું પીતાંબર ધારણ કરેલું છે અને એ પીતાંબરની ઉપર ખેસ બાંધેલો છે અને બીજો ખેસ એમણે ખભા ઉપર નાખેલો છે. એ ખેસની ઉપર એમણે કમરબંધ પણ બાંધેલો છે અને કમળ ઉપર ઊભેલા દેખાય છે. આ એમનું સૌમ્ય રૂપ છે, એટલે કે ચતુર્ભુજ રૂપ છે. તો બાળકો, આજે આપણે કનૈયાનો પરિચય કર્યો, રામ ભગવાનનો પરિચય કર્યો અને વિષ્ણુ ભગવાનનો પરિચય કર્યો અને એમણે શું શું ધારણ કરેલું છે એ પણ આપણે જોયું. નમસ્તે બાળકો.